વડોદરા લગભગ સાઠ વર્ષ ઘણા સાઠ વર્ષ પહેલા હું બાર મહિના યુનિવર્સિટી કેમ્પસમાં અને સેવન્ટી સિક્સ સેવન્ટી સેવનમાં છ મહિના વડોદરાની જેલમાં દોઢ વર્ષ સતત વડોદરાને માણ્યું છે એવા વડોદરા બહુ મોટું નામ સયાજરા ગાયકવાડ ત્રીજા એમના માટે કિશોરસિંહ પેલો કાગળ લાવજો આપણે બધા વાંધો ન હોય તો અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ દેવગોડા પ્રાઇમ મિનિસ્ટર હતા એવાને આનંદ આવ્યા હતા કરમસદ અને મને થયું કે જો ભારત સરકાર અમદાવાદના એરપોર્ટને સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવું નામ આપે તો સારું તાત્કાલિક કેબિનેટે ઠરાવ કરીને વડાપ્રધાનને મોકલી આપ્યો વડાપ્રધાનશ્રીએ તાત્કાલિક નામની સહમતિ લીધી કેબિનેટની અને અમદાવાદ એરપોર્ટમાં આ નામની તકતી લગાવવા માટે પોતે એરપોર્ટ પર અમદાવાદ આવશે એવી જાહેરાત કરેલી ને આવ્યા પણ ખરા જે સરદાર સાહેબની બહુ મોટી દુનિયાભરમાં ઊંચી પ્રતિમા કેવડિયા બનાવી છે એવા આજની સરકારના અનુયાયીઓ બહેનો હતા એ બ્લાઉઝમાં કાળા કબજા ભરી કાળા કબજામાં કાળું કપડું ભરીને વિરોધ કરવા માટે બતાવવાના ચાવવાના જે જુદું સ્ટેન્ડર્ડ છે તમે સરદાર સાહેબને પ્રેમ કરો છો કે નફરત કરો છો પ્રેમ કરીએ તો આ નામનો વિરોધ હું કામ કર્યો એવું જ આજે અહીં આપણું વડોદરું એનું નામ ભારત સરકારને આપણે વિનંતી કરીએ ને અમે હું ડૉક્ટર સાહેબને કહીશ કે સરસ મજાનું ડ્રાફ્ટિંગ કરીને ત્યાં વડાપ્રધાનશ્રીને મોકલી આપે કે આજ રોજ ડૉક્ટર રાઠોડ સાહેબની અધ્યક્ષતામાં મળેલી આ મીટિંગ એ ગુજરાતી સંસ્કાર નગરી જેને બિરુદ મળેલું છે વિશ્વકક્ષાની યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટી સામાન્ય જન સુધી શિક્ષણ આરોગ્ય પાણી એની વ્યવસ્થા કલા વિજ્ઞાન સુરસાગર બાગ બગીચા મ્યુઝિયમ દુનિયાભરનું ઘણું કહી શકાય મહર્ષિવ અરવિંદ આંબેડકર સાહેબ પ્રેમાનંદજી ખૂબ ઘણું કહી શકાય તે માધવરા એવા પ્રજાને પ્રિય એવા એ વખતના રાજવી સયાજીરાવ ત્રીજા એમના નામનું નામાભિધિકરણ ભારત સરકાર કરે અને વડોદરાના ઇન્ટરનેશનલ એરપોર્ટને ગાયકવાડ સરકારનું નામ આપે એવો આપણે ઠરાવ કરીએ છીએ અહીં ઉંમરના બધા હિસાબ ગણવા માંડ્યા એ આપણા હાથમાં નથી ટક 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 જે જાય એ પાછું નથી આવવાનું પરંતુ જાહેર જીવનમાં પડ્યા હોય અને જાહેર જીવનમાં પોતાના માટે નહીં અંગ્રેજીમાં પબ્લિક લાઈફ કહે છે પબ્લિક લાઈફમાં છે એનો જ કે તમે પ્રજા માટે આમાં પડ્યા છો હવે એમાં પડ્યા પછી જે અનુભવો સદભાગ્યે કમ ભાગ્યે મને એક એક અનુભવ જાતે એટલે એમાં બીજા કોઈના સર્ટિફિકેટની જરૂર નહીં અને અનુભવ જાતે લેવો પડતો હોય છે એમાં વર્ષો લાગતા હોય છે મારી લગભગ પચાસ વર્ષ કરતાં વધારે જાહેર જીવન અને શરૂઆત નવમાં ધોરણથી થી સેવાદર વાદરી ચદની અને એના પછી આર્યાસે ખાખી ત્યાં પાટલું આવી ગયું પછી જનસંઘ પછી જનતા પાર્ટી પછી ભારતીય જનતા પાર્ટી આ બધામાં પાર્ટીઓની મેચ ફિક્સિંગ હું વડોદરા શહેરને ડાયજેસ્ટ કરે માટે કહું છું કે પક્ષના કહેવાતા હાઈકમાન્ડના લોકો ચીટર હોય છે જૂઠા હોય છે ફરેબી હોય છે અને પાર્ટીને તોડવા હોય છે અને સામેની પાર્ટીને નફળ થઈને જીતાડવામાં મદદ કરનારા હોય છે હું પોતે બંને પક્ષોમાં બીજેપી અને કોંગ્રેસ મને એમ થાય કે તમે ભાજપમાં શાના માટે છો કેશુભાઈ પટેલ જો રાજ્યના મુખ્યમંત્રી બીજેપીના હોય ને એનું ભૂંડું દેખાડવા માટે ત્રણ બાય ઇલેક્શન વિધાનસભાના આવતા હોય ને એમાં અહીં દર્શુ પ્રજાપતિ જીતેલ નરહરી સાબરમતીમાંથી કોંગ્રેસમાંથી જીતેલ ત્રીજી પણ સીટ આ બીજેપીના લોકો મળીને કાવતરું કરે કેશુભાઈનું ખરાબ દેખાડવા બીજેપીને હરાવવા બીજેપીમાં રહીને તમે આમાં હું પડ્યા છે તમે કોને ક્ષેત્રો છો એવું કોંગ્રેસ હું ટીકા નથી કહેતો વીતેલું તમને કોઈ તો હું હું કામ આ આ આ પીપલ પાવર લઈને હું કામ નીકળ્યો છું અત્યારે તમે તમે ફરિયાદ કરો છો સરકાર દબાવે ડરાવે છે એટલે તમે તમે તો સરકાર બનાવો છો જે સરકાર બનાવવા એમાં ડર તો સરકાર રવા પડતી ને માનસિકતા ઘણી બધી બહેનો છે આ વખતે તમે કોને ફરિયાદ કરો છો સરકારનો ડર લાગે સરકારનો ભય લાગે સરકાર અમને ડરાવે તમે તો સરકાર બનાવો છો તો ના બનાવો ને તમારા બનાવેલા તમને ડરાવે આ નેતા બીજેપી ના કે કોંગ્રેસ ના કોઈ પણ નેતા પબ્લિકે મત આપ્યા તો નેતા છે અને તો એમએલએ એમપી મિનિસ્ટર હા અને એની ફરિયાદ તમને તો ફરિયાદ હોય તો તમે તો તમે ફરિયાદ ફરિયાદ કરો એ ખોટું છે યા તમે મત આપો છો એ ખોટું છે કા તમે જેને મોટો બનાવો છો એના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરો અને ફરિયાદ કરો તો એને મોટો નહીં બનાવો કોંગ્રેસમાં હું લોકસભામાં એમાં લોકો કે એવી સીટ જે હતી થોડા કોંગ્રેસના ધારાસભ્યોને તોડ્યા ધાર્યું હોત તો એક મત વધારે તોડી શકત રાત્રે ઇલેક્શન કમિશનને ને ખોલાવું આખા દેશના જે પોલિટિશિયન જેના હાથમાં દેશ અને આપણે બધા હોઈએ છે એના કહું છું રાત્રે ઇલેક્શન કમિશન ખોલાવ્યું ખોટું કરવા માટે અમે કહીએ હોય આટલા રૂપિયા હિસાબ સાથે તમે કોંગ્રેસ પાર્ટીના રાજસભાના ઉમેદવારને હરાવા નીકળ્યા છો કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા અને તમે જીતાડવા પણ નીકળ્યા છો અને જીતાડવા ના તમારે આ તમે અરાવાળામાં તમે ખોટા તમે જીતાડો છો ખોટું છે આમાં સાચું શું આ જોયા પછી એમ થાય કે પ્રજારે તો આમાં ક્યાંય કઈ છે જ નહીં હિસાબ કિતાબ આમાં એનો નાગરિક એનો મતદાર એની બહેનો દુઃખી ભાઈઓ દુઃખી બેકાર કોઈ આપઘાત કરે ખેડૂતો હા ના બીજા ત્રીજા મારું તરભાડું ભરો પાર્ટીનું જે થવું એ થાય એનસીપીનું તમે જોયું છે એમાં પ્રફુલ્લભાઈ પટેલ ત્યાં હતા નાખા નાખા પેલી બાજુ એ તો ખાલી તમારું અન્ડરસ્ટેન્ડિંગ હતું કે સમય આવે હવે આ કામમાં આવીશ એવા વખતે મારી ફરિયાદ જે ફરિયાદ કરવા વાળાઓને છે કે જ્યાં જઈએ ત્યાં બાપુ મરી ગયા કંઈક કરો તમે આ કેમ ચાલે તમારે ચલાવવું છે તમારે આપણે ચલાવીએ છે બીજેપી ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રીસ વર્ષ આખી પેઢી પૂરી થઈ ગઈ તો આપણે ખોટા છીએ કે આપણી ફરિયાદ ખોટી છે પ્રેમથી વિધાનસભા લોકસભા મજા કરો મજા કરો મજા કરો અને આ બધામાં દાખલા તરીકે જૈન કોમ્યુનિટી અહિંસાના આખું વળી ગયેલું જીવનમાં એ એક પાર્ટી જૈન ધર્મમાં એવું ભાષણ કરે કે દિલ્હીની સરકાર પિંક રિવોલ્યુશન એટલે મટનનું વેપાર એમાં આખી દુનિયામાં એક્સપોર્ટમાં પીક રિવોલ્યુશન વાળા આવું મારે જૈનોમાં ભાષણ કરવું કે હાબી પાર્ટી વાળા ગાયો કાપવા વાળા છે ત્યાં મત નહીં આપતા બધા મહારાજ સાહેબો આમ કરી હા હવે એ પત્યા પછી એ પાર્ટીનું રાજ આવ્યા પછી પિંક રિવોલ્યુશનમાં નંબર વન ગાયોના ગાયો કતલ કરવાની ગાયો કાપે એવા કારખાનાનું ડોનેશન લેવાનું રૂપિયા બસો ચારસો પાંચસો કરોડ રૂપિયા પાર્ટી ફંડમાં ગાયો કપાવાની જઈને એ વખત ક્યાં ગયા કે આ ગાયો કઈ ગાયો ગાય કોંગ્રેસની કે ગાય ભાજપની એવી હોય કે ગાય ગાય હોય કોંગ્રેસની ગાય કપાય તો તમને તકલીફ છે તો ભાજપની ગાય કપાય એમાં કેમ તકલીફ નથી પડતી તમે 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 કોને કોને આધરા થઈને વર્ગી પડ્યા છો આ ભોટ બનાવો છો લોકોને અહિંસાના પૂજારી હોય તો કહી દો કે એક બી ગાય નહીં કપાવી જોઈએ તમારે ગાયો કાપવા વાળાના ડોનેશન ન લેવાય અમારા ક્ષત્રીઓ લોકસભાના ઇલેક્શનમાં બીજેપીનો વિરોધ કર્યો અને પોતાના સમાજના લોકોને ભાજપ સરકાર મંત્રી બનાવવા માટે ભીખ માગવા ગયા તો તમે વિરોધ કરો એ ખોટો હતો તમે આ ભીખ માગો છો એ ખોટું છે તમને શરમ નથી આવતી કરોડ વગરના માણસો થઈએ દુખી થવાનું મૂળ કારણ આપણે જ છીએ આપણે આગેવાન જેને માનીએ છે બનાવટી ડુપ્લિકેટ લોકો જેમાં એક સમાજ કીધું આ બીજો સમાજ ટ્રાઈબલ સમાજ વનવાસી જંગલમાં રહેતા હોય એવું આજે પણ વલણ તો પણ એ બરાબર પટેલ સમાજ અમરેલીમાં પેલી બેન ને પટેલની દીકરી કોઈ પણ સમાજની હોય ખાલી ટાઈપમાં ભૂલ કરી ભૂલ એટલે એને કીધું એના સાહેબે એને કર્યું ને રાત્રે બે વાગે ઉઠીને એનો વરઘોડો કાઢવાનો તો એ તમારે મત આપવાના તો એ ભાજપ વાળા હોય તમારે મોઢું નહીં ફાડવાનું કોઈ બેન ઉપર રેપ થાય બળાત્કારી હોય જેને પથરા મારવાના હોય એને જયારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે ટોપી પહેરાવે ફૂલ પહેરાવેલમારા પહેરાવે પગે લાગવાનું કે પથરા મારવાના મને સમજાવો ખરા આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ કેટલી દીકરીઓ હોય હમણાં પેલી દીકરી વીએસમાં માં ઝગડિયાની બેન

મમતાબેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ તમારા તમારા રાજમાં થાય વિરોધ નહીં કરવાનો કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું તમે શાના માટે પબ્લિક લાઈવમાં પડ્યા છો આવો પક્ષા પક્ષી બેનડા બરા કર્યો પક્ષા પક્ષી ક્યાં જઈને અટકવાનું છે એટલે આ બધામાં હું કોઈ ભાજપ વાળો હોય એને બી કહું છું શું શાના માટે તો પડ્યો છે આમાં સાચું હોય તારા તારું મો નથી ફાટતું વડોદરામાં ગરબડ થાય તો બોલાય નહીં તારાથી કાં ના કરાય એટલે આપણને આપણને લાગે કે જાહેર જીવનમાં હર હર તો અન્યાય અને અંદર રહીને વિરોધ કરવાનો પણ બહાર બોલવાનું નહીં કંઈ ચાલે નહીં તો તમે બળાત્કારીઓને ગુંડાઓને લોકોને લૂંટવાવાળા લોકોને ટોપી પહેરાવો અને ખેસ પહેરાવો

વડોદરા હબ બન્યું છે હબ વડોદરા વિરોધી શું મારા ઘરમાં મારા બનેવી કોઈ વાત મારા ઘરમાં નહીં બાર અને મારા પરિવારમાં કોઈ ન પીતું હોય તો ગુજરાત મારું પરિવાર હોય તો એ કોઈ પીવે મને ન ગમે પણ હકીકત એ છે ખરી વડોદરામાં કરોડપતિ પરિવાર લાયસન્સ હતું પીવાનું રાજકીય હિસાબ કિતાબ કરવા માટે ફોટા પાડવાના એમના બેન દીકરીઓની આબરૂ કાઢવાની અને અને આ સફર ના હોય તો બંધ કરો ને જે કાયદો અમલમાં જ ન હોય તો હાલ માટે કાયદો રાખે કાઢી નાખો ને તમે લોકોને ગજવા ભરવા માટે ખોટું પીવા માટે એકલા ભરૂચ જિલ્લામાં નવ દસ હજાર વિધવા બહેનો ભરૂચ જિલ્લામાં દસ હજાર કરતા વધારે ત્રીસ વર્ષથી નીચેની બે છોકરાની માં ત્રીસ વર્ષથી નીચેની દીકરીઓ આવું ખોટું પીને એનો ધણી મરી ગયો મને શું કરશો કહો તમે તો બહેનો કહે છે કે એ ગમે તે રીતે પીવાનો હોય તો હારું પીવે એવું કરો ને અમે તો વિધવા થઈ ગયા ખોટું પીને ક્યાં લઈ જવાનું છે ગુજરાત પક્ષ હોય અને અને પક્ષને હું ગરફુથી આ બધા પક્ષોને ગરફુથી ઓળખું છું દાયણ છું એમને એટલે આપણને એમ થાય કે અને માટે મને એમ થાય છે કે ક્યાંય ભાઈ કોઈનો આતમ જાગે અંદર કંઈક થાય ક્યાંક થોડું આવું ટચ થઈ જાય થાય તો અંદર કઈ કરોડ હોય તો માણસ સીધો ઉભો રહે પણ કરોડ સાંક તમારા સ્વાર્થ માટે તમે જાહેર જીવનમાં તમારા સ્વાર્થ માટે કે પબ્લિકના ભલા માટે પ્રજાના ભલા માટે કે તમારા ભલા માટે અત્યારે ક્યાંય પ્રજા નામની વસ્તુ પબ્લિક નામની વસ્તુ ક્યાંય નથી ગાંધીનગર જાઓ દિલ્હી જાઓ કોઈ તમને પૂછશે કોઈ બોલાવશે જે તમારા લીધે બધા બેઠા છે મોટા સાહેબો એને તમે કગરીન મરી જાવ તો એ તમારા સામે કોઈને જ જોતા અને ઇલેક્શન ત્યારે તમને ઊંઘવા નહીં દે બાકી દેજો એવા ઠેકાણે એક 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 વિકાસ પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય સૂન્યા વિકાસમાં ઘર પકડીને બેસી દેવા કોઈ કહેવાનું નથી અને આવી રીતે ક્યાંક જેમ ગાંધીજીની કથા ખબર છે બધા ટિકિટ હતી તો એ ઉતારી મૂક્યા એમને દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજ કે હું તારો સાહેબ છું અને એને અહીં ચોટ લાગ્યું કલોજામાં મહાત્મા ગાંધી એમને એમ નથી થયા એને લાગ્યું કે હું ગુલામ દેશનો નાગરિક છું અંગ્રેજોનો ગુલામ છું માટે મને મારી ટિકિટ ફર્સ્ટ ક્લાસની રેલવેના ડબ્બામાં હતી તો પણ અંગ્રેજ સાહેબે મને ઉતારી મૂક્યો તો હું અંગ્રેજોને મારા દેશ ભારતમાંથી ઉતારી મૂકું એમ લઈને આવ્યા ને એ ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ લખી નહોતા લાવ્યા અને એના માટે આખો દેશ એ વખતે પાંત્રીસ કરોડ માની લો હતા તો પાંત્રીસે પાંત્રીસ કરોડ એક્ટિવ નહોતા એક કરોડ પણ એક્ટિવ નહોતા ઇમરજન્સી જેવું ઇમરજન્સી ગયું એમાં પણ એક લાખ કરતાં થોડા વધારે જેલમાં હતા એક લાખ કરતાં ખાલી ગાંધીજીએ યાત્રા કરી દાડી યાત્રા સો લોકો એ નહોતા એટલે જ્યારે ચક્ર ફરતું હશે ત્યારે એકલા મોહનદાસ કરમચંદ ગાંધી એ ગામડે ગામડે ફરીને જ્યાં ટચ થઈ જાય ક્લિક અને હું ગાલ બહાદુર શાસ્ત્રી કે પાકિસ્તાનના યુદ્ધ વખતે જે અમેરિકા એ કીધું તમને ઘઉ નહીં આપીએ લાલ ઘઉ ખાતા આપણે એમને કીધું કે મિસ મંડે મીલ તમે સોમવારનું બપોરનું ખાણું છોડી દો લાલબાદુર શાસ્ત્રીએ આપણને પત્ર નહોતો લખ્યો હું એક ઠેકાણે હતો ને મારા એક સાહેબ કે આજે તો સોમવાર છે શાસ્ત્રીજી નું એક ટાણું એને લાલબાદુર શાસ્ત્રીએ ફોન નહોતો કર્યો એને અપીલ સાંભળેલી કે ગૌ નથી સોમવારે ખાવાનું છોડી દો એ માણસે બપોરે જમવાનું છોડ્યું એક નહીં કરોડો લોકોએ અપીલ આ અપીલ જે વસ્તુ છે ને એ સામો માણસ કેવો છે શું છે એ બધું જોયા પછી લાગે કે ભાઈ આ બરાબર વાત છે એમાં આજે અમે તમને કહેવા માગીએ છીએ તમને તમને બીજેપીનો અવાજ પૂરો થઈ ગયો હોય તમને આટલે આવી ગયા હોય અને જો ડર રાખતા હોય માટે નિડર બનો એવું આપણે કહીએ નિર્ભય બનો મોરારજીભાઈએ ઇમરજન્સીમાં નિર્ભય બનો શબ્દ કીધેલો અને ભય હદો રાખવાનો એવું હું છુપાવવાનું છે જેને કોઈનાથી કંઈ છુપાવવાનું ન હોય એને કોઈના બાપની શાળા બહાર રાખવાની જરૂર નહીં આપણે કંઈ છુપાવવા નથી અને થાય કરી જે થાય કરી બધાને આવું ન હોય પણ બહુ ડરવાથી પતી જશે સાંભળું રેતીમાં માથું નાખવાથી ભય દૂર થાય છે આવું માનવાની જરૂર નહીં સામુક વૃત્તિ છોડવી જોઈએ અને માની લો કોક ચોખા છે જે અંદર હોય બધા જે ડરતા હોય છે ડરે એ બી ક્યાં એમને કે તમે ક્યાં ચિન્ના ચૌકાશ ને આવી રીતે જે જાહેર જીવન લગભગ પંચોતેર વર્ષ આઝાદીને ટક ટક કરતા કરતા એમને એમ નથી આવી પક્ષો આવ્યા ગયા નેતાઓ આવ્યા ગયા લોકશાહી રહેશે કે નહીં એના ઉપર પ્રશ્નાર્થ ને રોજ નવું નવું એવું જાણવા મળે જે આપણને વિચિત્ર લાગે ને વિચિત્ર એવું લાગે કે આપણી મહેરબાનીથી બદલેલી આ સરકારે આપણી સામે એટલે જો તમારે છે જ પણ કોઈની સાડાબારી વગર કોઈ ભય હોય તો ભય કાઢી નાખીને લીડર બનો ને લીડર પણ બનો પ્રજામાં જે ખૂટે છે જે ચીપ સસ્તા લોકો ચીટર ચીટર લોકોથી ઘણું નુકસાન થાય છે અમારી બી ક્યાંક ભૂલ થઈ જાય એવો માણસ ક્યાંક હોય તો તમે ધ્યાન દોરજો સાહેલને સાઈડ કરી દઈશ અને આને આગળ પ્રજાના કન્જપ્શન માટે એને ન મૂકાય જે ખોટો માણસ હોય એને પ્રજાના ઉપભોગ માટે એને ન મૂકાય સાઈડમાં મૂકી દેવાય સાઈડમાં જો ધીરે ધીરે પણ જે રીતે લોકો દુઃખી છે અત્યારે અહીં ઘણા બધા બહેનો છે સૌથી વધારે દુખી માનવજાતમાં તો મહિલા એને માનો રોલ સાસુનો રોલ નણંદનો રોલ જેઠાનો રોલ વહુનો રોલ બાળકોની માના રોલ તો કલ્પના હોય હવે એ એ હસતા મોઢે ઘરમાં પૂરું બાળકોને જમવાનું હોય ન હોય તોફાની હોય ધમાલ કરતા હોય હા ના બધું થઈ ગયું આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો